શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે જયેષ્ઠ સુધી નિર્જળા એકાદશી એટલે કે અઢાર જૂન બે હજાર ચોવીસની સુધી એકાદશી, જયેષ્ઠ સુધી એકાદશી એટલે કે નિર્જળા એકાદશીનું વ્રત કથા કહેવાની છે. તો જો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આગળના વિડીયો મળી રહે. કથા. ભીમસેને પૂછ્યું, હે પિતામહ, હે વ્યાસજી, આ મારા ચારે ભાઈઓ, માતા કુંતાજી અને દ્રૌપદીજી ક્યારે એકાદશીના દિવસે ભોજન કરતા નથી, પણ મારાથી ભૂખ વેઠી શકતી નથી. તેથી વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. એવું ભીમસેનનું વચન સાંભળી વ્યાસજી બોલ્યા કે જો તને સ્વર્ગ વહાલું અને નર્ક અનિષ્ટ હોય તો બંને પક્ષની એકાદશીઓએ ભોજન કરવું નહીં. ભીમસેને કહ્યું, હે પિતામહ, દિવસમાં એક વખત ભોજન પર રહેવા હું અસમર્થ છું, તો પછી બંને વખત ઉપવાસ કેમ કરી શકું? કારણ કે મારા પેટમાં ફૂંક નામનો અગ્નિ છે, જેથી ખાધા વગર રહી શકાય તેમ નથી. જેથી કોઈ એવો ઉપવાસ કહો કે મારું કલ્યાણ થાય. વ્યાસજીએ કહ્યું, હે ભીમ, મનુસ્મૃતિ અને વેદમાં કહેલા ધર્મો તે સંભળાવ્યા. તે સંઘળા આ કળિયુગમાં પાળી શકાય તેવા નથી. તેથી ઓછા ખર્ચમાં સુખેથી થઈ શકે તેવું વ્રત સાંભળ. બે પક્ષની એકાદશીઓના દિવસે નિરાહાર રહે છે તેને નરક ભોગવવું પડતું નથી. આવા વચનો સાંભળી ભીમ ભયથી કહેવા લાગ્યો, હે પિતામહ, ઉપવાસ કર્યા વગર ઘણું ફળ થતું હોય થતું હોય તેવું વ્રત મને કહો. વ્યાસજીએ કહ્યું, જ્યેષ્ઠ શુદ્ધ એકાદશીનું પ્રયત્ન પૂર્વક વ્રત કરવું. તેમાં સ્નાન અને આચમન સિવાય જળનો સંબંધ રાખવો નહીં. જે માણસ એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જલપાન પણ કરતો નથી તેને પ્રયત્ન વિના સંઘળી એકાદશીનું ફળ મળે છે. બારસના દિવસે પ્રાતકાળે સ્નાન કરી બ્રાહ્મણને વિધિથી જળ અને સુવર્ણ આપી ભોજન કરાવ્યા પછી નિયમથી પોતે ભોજન કરવું. હે ભીમસેન, વિધિથી એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની સંઘળી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આ વાત સાક્ષાત નારાયણે મને કહેલી છે. જ્યેષ્ઠ સુધી એકાદશીએ નિર્જળ વ્રત કરવાથી સંઘળા તીર્થની યાત્રા દાનથી પણ અધિક ફળ મળે છે. ધન, ધાન્ય, પુત્ર એ બધાને આપનારી છે. એકાદશીને દિવસે નિર્જળ ઉપવાસ કરવાથી કાળા યમદૂતોના દર્શન થતા નથી, પણ પીળા વસ્ત્ર પહેરનારા ચક્રને ધારણ કરનાર વિષ્ણુદૂતો આવે છે. હે જન્મેજય, એવા વ્યાસજીના વચનો સાંભળી એકાદશીને દિવસે પાંડવો સહિત ભીમસેને પણ નિર્જળ વ્રત કર્યું. તેથી આ એકાદશી એકાદશીને ભીમ અગિયારસ નામથી પણ પ્રસિદ્ધ થયેલી છે. હે દેવેશ, સ્ત્રી અથવા પુરુષ જે કોઈ આ એકાદશીનું વ્રત કરે તેના મેરુ પર્વત જેવડા મોટા મોટા પાપો પણ બળીને ભસ્મ થઈ જાય છે. પોતાની શક્તિ પ્રમાણે વસ્ત્ર વડે વીંટેલા અને તેમાં થોડું સુવર્ણ નાખી જળ કુંભનું સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું. આ દિવસે કરેલું દાન, જપ, હોમ બધું જ અક્ષય થાય છે એમ શ્રી કૃષ્ણએ કહ્યું છે. હે રાજન, જે માણસ એકાદશીને દિવસે અન્ન ખાય છે તે આલોકમાં ચંડાળ થાય છે, અંતે નરકમાં પડે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મહત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, બ્રાહ્મણનો દ્રોહ કરનાર પણ સર્વ પાપોથી મુક્ત થાય છે. હે રાજન, નિર્જળા એકાદશીને દિવસે શ્રદ્ધા રાખવી, નારાયણનું પૂજન કરવું, બ્રાહ્મણોને વિવિધ પ્રકારનું ભોજન કરાવવું સાક્ષાત નારાયણ પર પ્રસન્ન થાય છે. જે માણસો આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, નારાયણનું પૂજન કરે છે, દાન આપે છે, રાત્રે જાગરણ કરે છે, તેના સેકંડો વંશજો વૈકુંઠ ધામમાં જાય છે. એકાદશીને દિવસે સુપાત્ર બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર, શેપ્યા, ગાય, આસન અને કમંડલનું દાન કરનારા અવશ્ય વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે. જે આ કથા ભાવથી સાંભળે સંભળાવે તે સ્વર્ગને પામે છે. જે માણસ સર્વ પાપોનો નાશ કરનારી એકાદશીનું વ્રત કરે છે તે સર્વે પાપોથી મુક્ત થઈ મોક્ષ પદને પામે છે. આવી રીતે મહાભારતમાં અને પદ્મ પુરાણમાં જ્યેષ્ઠ શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી પદ્મપુરાણે જ્યેષ્ઠ શુક્લ નિર્જળા એકાદશી મહાત્મ્ય સંપૂર્ણ.